દાદાને ઉકાની ટેવ છે, ઘણું કહ્યું પણ ઉકો દાદો છોડતો જ નહીં. હવે શું કરવાનું કહો? બિચારી વહુએ સેવા કરી કરીને અંગારા ભરી ભરીને પોણીની ચલમો ફૂકી ફૂકીને બિચારાની બહુ સેવા કરી, પણ ડોસો સમજતો નહીં. હવે આ ડોહાની વાત સાંભળો તમે તાર.
હા, તમને બહુ ઉધરસ ચડી છે નહીં? છે નહીં? બસ આ કેટલી વાર કહ્યું, મસાલા બીડી ને ઉકાની ટેવ બહુ પડી ગઈ છે. ના પાડીએ તો ઉકો પીસે, મસાલો પીસે. વહુ બેટા, ઓ વહુ બેટા, વહુ બેટા, આ તમારા બાપુને પાણી આપજો, ઉધરસ ચડી છે. લાવ દવા આપો. આ દાદાને બહુ ઉધરસ થઈ ગઈ છે. વહુ બે દવા તો પીતા જ નથી ને, બસ ઉકો જ માગશે, બીડી માગશે.
દવા પીવડાવો દવા.
બીમાર
બાપુજી દવા પીવો ને. કેમ આ બીડી પી પી નરે ફેફસો બગાડ્યો તમારો, ના કે તો ઉકો પી પી કરો. લાવો માજી દવા આપો બાપુ. ઉભો રહો, તમારા છોકરાને બોલાવો. હલો હલો,
હા બોલ. હેલો,
આ ખેતરમાંથી ઘેર આવો, બાપુજીએ હું મોડ્યું?
ચમ હું થયું છે?
આ દવાઈ નહીં પીતા ને ઉધરો વાળો બરચડી આખું ઘર ગોડું કર્યું એમને તો.
હાર તું દવા પીવડાય બાપુજીને જેમ તેમ કરીને. હું આયો, થોડું પાણી વાળતો તો લ્યો, ખેતરમાં મોડું ના થાય.
અલે આવો ઘેર, હું નહીં પીવડાવવાની, આવો.
હા, બાને કે બા પીવડાવશે, હું આવી ગયો થોડી વારમાં. હેડ ફોન મેલ, હેડ ફોન મેલ.
હા હા મેલો આવો.
આખો દાડો ફોન ફોન ને ફોન જ, કશું ઘરમાં કરતી નહીં.
બોલ, હું કહેતી હતી?
આ બાપુજી એ ઉધરો મોડી હવાની, ખાવા લો તો ખાતા નહીં, દવા લે તો દવાઈ નહીં પીતા.
બાપુજી, કમ તમે આવું કરો છો? આ ઉકો અને બીડીઓ ને ઠૂઠો પીપી આખા ફેફસાની ફજેતી કરી નાખી તમે.
પૈસાનું પાણી કર્યું ને એમના શરીરે બગાડ્યું.
સાચી વાત છે, આખી જિંદગી બસ ઠૂઠો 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 અને ઉકો ને ઉકો ને ઉકો.
દાદા બહુ ઉધરો ચડી પણ દાદા હોભરતા નહીં.
બેટા, ડોક્ટરને બોલાવવા પડશે.
બોલાવું ને દાદા, ડોક્ટર ને બોલાવું બાપુજી?
આ જોવા તું
અમે હું ના કહેતો તો કે દાદા હવે આટલી ઉંમરે બીડીઓ ને ઠૂઠો બંધ કરો, ઉકો તારે તો કે મને હજુ ઉકાની ફૂકો મરાવો, બીડીઓ ને ફૂકો મરાવો, બસ આખી જિંદગી આજ કરી ખાધ્યું.
કરું ડોક્ટર ને ફોન?
હા, હું ડોક્ટર ને બોલાવું, ઉભો રે.
બોલાવો બોલાવો.
હા, હેલો ડોક્ટર સાહેબ. હા, મારા બાપુજીના તબિયત આજે બહુ બગડી ગઈ, તો જરા આવજો ને. હા,
શું થાય છે દાદાને? કેટલા દિવસથી આવું થયું છે? સુવડાવો દાદાને, સુવડાવો.
બહુ દાડાથી બીડીઓ ને ઉકો એમનો ચાલુ ને ચાલુ છે, તે આ કહ્યું.
દાદાને બહુ વ્યસન થઈ ગયું લાગે. આ ફેફસા બધા ખવાઈ ગયા છે. હે
હારું તો દાદાને કશું ભાવતું નહીં. મારી બાય કઈ કઈ થાકી ને અમારે ઘેરથી કઈ થાકી, પણ કઈ હતા દાદાના પછી મળશો લાગે.
દાદા બહુ દિવસના મહેમાન નહીં લાગતા.
એવું છે?
હવે એમને જે ખાવું હોય, જે પીવું હોય હાલો.
ઓહો, શું કરવાનું બા?
બે ત્રણ દિવસના મહેમાન લાગે. દવા આલું છું એ પીવડાવજો, લાઈન પીવડાવજો આ દવા.
અલા
દવા દાદાના લઈ લઈને દવા પીવડાવવાની એમ?
દાવ દવા પીવડાવવાની. હા, થઈ જાય સારું તો ખરું, નહીતર ચાલો હવે બોલાવી લેજો બધાને, ખબર જોઈ જાય.
હા, દાદાના લઈ લઈને દવા પીવડાવવાની.
બા, શું કરો છો તમે?
આ દવા આલવાની કઈલી ડોક્ટરે, હલાઈ હલાઈને દવા આલજો, તે હું દાદાના લાઈ હલાઈને દવા આલું.
દાદાની લાવવાના, દવા ના લાવવાની.
તો ડોક્ટરે તો એવું કહ્યું હલાઈ હલાઈને દવા આલજો, તો હું તો હલાઈને દવા આલું.
દાદાની દવા ના લાવવાની.
તો એવું મને નતું કહ્યું, એવું કહ્યું હલાઈ હલાઈને દવા આપજો.
લાગે દાદા જોડે બાને ઉધરો ચડી.
ના.
અવરું અવરું પીવડાવો. બે દાડા વધારે જીવડાવવાને બદલે બે દાડા વહેલા ઉકેલ.
તારું મગજ એ બાઠે કોણે નહીં રહેતું, એ બીડન ઠૂઠવા એવાય પીવાના, તારું મગજ ઠેકોણે નહીં રહેતું. ખબરવાનું રાખ અને સમજીને પીવડાય, ને આજે ને આજે દાદા જતા રહે.
હલો દીકરા, આપણી બહેનોને બોલાય. હા,
કઈ વાપરેલી મોટી બુનને મુન્નીને ફોન કર કે આવે દાદાની તબિયત હવે બાપુની તબિયત બહુ સારી નહીં તે ખબર જોવા આવે.
હા બોલાવું.
બોલાય ને બાપુજી.
આ ગોમના ચોરે જશે ને મસાલો બીડી ના મળશે તો ઉકો ઘેરાય, ખેતરમાં તો જવાનું જ નહીં. આખી જિંદગી બીડી ને મસાલા જ ખાધ્યા કર્યા.
હલો મોટી બેન,
હા બોલો ભાભી,
અહીં પિયર આવો તમારા.
કમ હું છે તે
આ તમારા બાપા એ મોડી બરોબર ઉધરો ને જવાનું કે છે, આવો.
કઈ જવાનું છે?
એ જવાનું છે, આવો તમે ખબર લેવા.
પણ રહીને આવું તો ના ચાલે?
ના રહીની બાપાએ બોલાય, આવો. અને નોની બેન નહીં લેતા આવજો તમે.
કોઈ કહ્યું?
કશું કહ્યું નહીં, તમે અહીં આવો તો કઈ કે ને.
હા, મારે ભોણિયો બોણિયો કયું હોય તો કહેજો.
પેલા આવો, પેલા લેવાની પડી, પણ એવું નહીં કે મારા બાપા બીમાર છે તે લાવી વહેલી જો.
આ તો કોક આવીએ વેલો બસમાં લો તો આવું ને.
વાપર્યું તમારા ભાઈએ હું કહ્યું?
હો હો, પણ એ તો ટિકિટ તો ડબલ થાય, તે એક્સપ્રેસમાં તો ના આવાય.
એક્સપ્રેસમાં આવજો. પોતાનો બાપો મરવા પડ્યો ના બુન પૈસા રડે છે, આવો જલ્દી.
એ હાર તા આવું ભાભી, એ હાર આવું.
અને નોની બુન ને લેતા આવજો.
હો
હા આવો.
હા ને મોટી બુન ને નાની બુન.
ઓ બાપુ, શું થયું? લાગુ બાપુ તમને લાગુ શું થયું? આટલા બધા મોડા થઈ ગયા. હેલો,
બાપુની તબિયત હવે બહુ દાડા નહીં એમ કે.
ફોય પાણી પીવા લો.
બાપુની તબિયત હવે બુન બહુ દાડા ના કે, ડોક્ટર કે સેવા કરો ને હગવાલોને બોલાવી લો કે બાપુ એ બધું તમાકુ ને ઉકા ફૂકી ફૂકીને પતાવી દીધું બધું.
આ ઉકેનું થયેલું ભાભી? એ ભાભી, બાપુના ઉકેનું થયું? આ લો સફરજન આ બધું ખાવાનું કે,
આ બાપુ તો હારું હારું રોજ ખવડાવીએ પણ હારું નહીં ખાવું, એમને તો શરીર ઉકળે એવું જ ખાવું છે.
પણ ખાવા આલો તો હરખું ખાય ને.
સવારે દૂધ ને રોટલો આલ્યો તોય નાખે, દાળ ભાત આલ્યા તોય નાખે, ખાલી બીડી ને ઉકો જ બતાવો. હું નહીં રડો. આ તો
પણ બાપુને આટલું બધું થયું તો મને કેવું તો તું
આ તો ડોક્ટરે કહ્યું ને એટલે તમને બોલાયો, તો મને એવું ના થાય કે મારા બાપા ના આવું હતું ને મારા બહેન ભાભીએ ના બોલાયો.
બાપુ, તમારે ઈચ્છા ખરી કશું? હું જોઈએ
કુંભ મેળામાં જવું ના આવા.
ઓહો, ચાર દાડા વહેલો વધારજી હોય ને તો ચાર દાડા વહેલા મરી જશો તો આવું લઈને કઈ જવાનું તમને કુંભ મેળામ?
બાપુજી, બીજી શું ઈચ્છા છે? હું ગોનો ને વિમલ ખાવી.
આ ડોક્ટરે કેમ કહ્યું કે ફેફસો ખલાસ થઈ જતો, હજુ તો ઉકાન ને વિમલ ની જો હંસ.
બાપુ? આ ફળ લાવીએ ખો.
આ કેરો ને કેરીઓ ને માલે ને ડેટ્યો જ વાગ દેખાયા.
આ હું ખવાય? આવું ખાઈ ખાઈને ફેફસો બગાડ નાખ્યો. ઓ બાપુ, આવું ના ખવાય. આ કેળો છે, આવું આવું સારું ખો. તમારી ઈચ્છા હોય બોલો હેડો. અમારી માં ને તમે જો જોયું ના હો, હું આ વ્યસન કરી કરીને બધું તમે બગાડ્યું, વિમલ ખાધું, પૈસેથી આપણે ગયા, ઘર ખાલી થયું, ફેફસાઈ ગયો તમારો. હું કેવું કોઈ કેવું હોય તો કહો.
તમને ઉપયોગ
અમે તો કરશું પણ તમે આ વ્યસન ના કર્યું હોત તો ચાર વર્ષ વધારે હોત.
હા, હું તો બેસતી જ નહીં. આડા પણ હવે બીજી ઈચ્છા ખરી? હવે
હું કોપીવો.
આ તું તો આ મરવાની ઘડીઓ ગળે કે હું કોપી.
એક વાર હાલ દો, બોલો, એમનો સંતોષ થાય.
એક વાર એક વાર કરીને ચાર વાર ટૂંકો કરી નાખ્યો. જોવા જોયા ખાવા નહીં ઉતરતું, શું કે કેવી મરાય ફ્રુ ફ્રુ કરી.
બોલાય ના, પણ હું એવું કહેતી હતી, હજુ આપણે નોની બુન ભણ્યો ને બધું પૈણાવાનું હોય એનું બાકી ચાર વાર વધારે ના જીવન
બાપુ, અમે હવે ઘેર જઈએ હો, અમે ઘેર જઈએ હવે હો ને.
ના બેટા, આજે ના જતો. આ તમારા બાપુની તબિયત સારી નહીં લાગતી. આજનો દિવસ રોકાઈ જાઓ. આજે અમાસ ન પડવો બહુ ભારે છે.
સારું તાર તમે કહો છો, આજે રહી જઈએ હો.
હા, આજનો દાડો રહી જાઓ. આ ઘેર જશો ને પાછું આવવાનું થશે.
હા, આજે રહી જઈએ, અમે નહીં જઈએ. ભાભી,
રહી જો આજે તા.
બાપુજી, બીજી શું ઈચ્છા છે? બીડી પીવી.
બાપુ બીડી આલો, તેમનો જીવ મહિના રે. લાલા જા, લે પૈસા આલું બોલે. હા, પેલા કે જે ચાલશે અત્યારે ગલ્લા બંધ છે તે ખોલાવે નહીં. લો બાપુ, લો લો, હાલવા દો, એમનો સંતોષ થાય.
કરીને તો એમને આ એમની આખી જિંદગી વ્યસન વ્યસન, આ બીડીઓ અને ઉકામ તો એમને આખી જિંદગી બગાડી નાખી. રૂપિયેથી ખાલી થયા,
એક જ ફૂંક મારજો હો ને.
રૂપિયેથી ખાલી થયા અને શરીરેથી ખાલી થઈ જાય બાપા. તોય અત્યારે છેલ્લે કે શું કરવું?
હજુ તો એવું ને એવું જ છે, આટલું વીતત હોય.
આ પચીસ વર્ષથી કમાયા ને મને કહું અમને એક ચેથરી મળી નહીં. બીડીઓ ના પેલા ઉકા પાછળ બધા પૈસા વાપર્યા. આ લાલા ને કોઈ દાડે લઈ આલ્યો? લે ગો. ઓલે બાપુ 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 જતા રહ્યા. લાલા તો શીરો ખાતા મારા હાથથી તો બાપુ જતા રહ્યા.
ઓ બાપુ, મારી બાનું શું થશે? મારી બાનું શું થશે? બાપુ છોડીને જતા. ઓ બાપુ, આવું પીધું ના હોત તો જુજી હોત. અમારું ભણ્યોનું ને બધાનું શું થશે?
મારું શું થશે હવે? તમે એકલા મેલીને જતા રહ્યા, મારું શું થશે?
લ લ તો
મારા હાથનો તો લાલા તો શીરો કોણ ખાશે? બાપુજી, ઓ બાપુજી,
માં સોની રે, તું નહીં રડું. ઓ માં, તું નહીં રડું.
આ બીડી ના ઉકાય તે અમને ચાર વાર વેલો લઈ દીધો.
બસ બંધ કરો બેટા, જે થવાનું હતું એ થઈ ગયું. હવે શું કરવાનું? આપણા હાથમાં થોડું હતું. હવે રડો નહીં.
આ વખત પાછું ના પડ્યું દરદ. આ ડોક્ટરે કહ્યું કે જતી છે, વ્યસન ના કરો તો, પણ કશું ના હોભર્યું.
દાદા ના આલો ટેકો આલો.
ઉપર બીડી મેલી, ઉપર લઈને ગયો.
બીડીઓ મેલો દાદા ને બીડીઓ નું કો મેલ્યો જોડે.
રોમ બોલો ભાઈ,
હેડો આપડે બધા.
ભાઈ, ઓ ભાઈ, ભાઈ આ બાજુ આવો.
હા બોલો મોટી બેન, શું કહેતા હતા?
આપડે બાપુજીની પાછળ કંઈક કરવું પડશે. પેલો સરવણીનો ખાટલો કાઢે ને, એ આપણે ખાટલો કાઢીએ અને બધું મેં લે તો એમને પોક અને એમના આત્માને શાંતિ થાય એવું કરીએ આપણે.
હા સાચી વાત મોટી બેન તમારી, કે પેલા આ બધા અત્યારે બીજા સંપ્રદાયમાં બીજા ધર્મમાં આપણે ખાટલો કાઢે, તમારી વાત સાચી છે. પણ એ ખાટલામાં જે બધું મેલ એ ઉપર જાય અને પહોંચે કોઈ દાડે?
ઓ બધો એમ કે આપણે એવું જ કરવાનું, બધો એવું કે પહોંચ,
તમે જોયું? એવું નહીં હોતું બુન, એ તો બધું જે મેલાવે એ બોમન લઈ જાય અને ઘેર. દાદા કે બાપાને તો કશું પહોંચતું નહીં.
પણ એ આત્માને શાંતિ ના થાય તો.
ના, એ બધા એનાથી ના થાય. અને આપણા સંપ્રદાયમાં તો જો મોટી બેન અને મુન્ની, આપણા સંપ્રદાયમાં તો એવું કશું, જ્ઞાન સંપ્રદાયમાં તો ખાટલો કાઢવાનો રિવાજ આપણે નહીં. એટલે આપણે તો આપણા બાપા પાછળ આ કથા સત્સંગ કરવાનું, ભજન કીર્તન કરવાનું, એ બધું કરીએ ને તો જ આપણા બાપાના આત્માને શાંતિ મળશે. એટલે આપણે ખાટલો કાઢવાનો નહીં. સાચી વાત ને તારી? સાચી વાત.
મોટા ભાઈ મોટા ભાભી પણ સમાજમાં બેઠા એટલે આપણે બધું રિવાજ તો કરવા પડે ને.
જો મુન્ની તારી વાત સાચી, સમાજમાં બેઠા પણ સમાજમાં તો બધા ખરાબ ખોટા ખોટા રિવાજો છે, એ બધા કરવા આપણે જરૂરી નહીં. ખાટલો કાઢવાનો એ રિવાજ એક અંધશ્રદ્ધા છે. ખાટલો કાઢવાથી કઈ જનાર વ્યક્તિના આત્માને શાંતિ નહીં મળતી કે આને મોક્ષ નહીં મળી જતો. આ તો બધા એક કરે એટલે કર્યું, આ બધું તો અંધશ્રદ્ધા છે અને આપણા સંપ્રદાયમાં, જ્ઞાન સંપ્રદાયમાં ખાટલો કાઢવાનો રિવાજ નહીં. એટલે આપણે તો આપણા બાપા પાછળ કથા સત્સંગ કરવાનું, ભજન કીર્તન કરવાનું, પારાયણ કરાવવાનું, એટલે આપણા બાપાના આત્માન શાંતિ મળે ને મોક્ષ મળે.
પણ એવું કઈથી કરશું આપણે? આપણને તો એવું આવડતું નહીં.
હા મોટી બેન, હું બાજુના ગામમાં ગઈ હતી ને તાર મેં સાંભળ્યું હતું કે Jetholi ગામમાં એક ગુરુજી છે. એ ગુરુજી સરસ સત્સંગ કરે છે અને જ્ઞાન પણ સારું આપે છે.
હા,
એટલે આપણે એ ગુરુજીને આપણા ઘરે બોલાવી સત્સંગ કરાવીશું અને બાપુજીના આત્માને શાંતિ મળશે.
તો એમ નથી મોક્ષ મળી જાય ખરો?
હા હા, સો ટકા મોક્ષ મળે એ બાપજી પારાયણ કરે તો.
તો સો ટકા આપણે બોલાવી જ લઈએ, એમને જ બોલાવીએ.
અને ગુરુજી તો તમે જોયા નહીં, એ ગુરુજી તો દયાના સાગર છે, જ્ઞાનના ભંડાર છે અને કરુણાના સાગર છે.
હે,
આપણા પરમ ગુરુ જેવા છે એ ગુરુજી તો.
તો એવું બોલાવીએ આપણે, એ ગુરુજીને જ આપણે બોલાવીએ અને આપણા બાપુને મોક્ષ મળી જાય.
આપણા બાપુ તો નાના સાથે નાના બનીને રહે છે અને યુવાનો સાથે યુવાનો બનીને રહે છે.
પણ આપણા ગામમાં આવશે ખરા બુન?
હા, આવે ને.
આ આ તો આપણે એમને કહી દો તે આવી જાય.
હા, એટલે આપણે આપણા બાપાના મોક્ષ માટે ને એમના આત્માની શાંતિ માટે આપણે આપણા ગુરુજીને બોલાવીશું અને એમની પાછળ કથા સત્સંગ ને ભજન કીર્તન ને પારાયણ કરાવીશું અને બાપાના આત્માને શાંતિ મળશે. સાચી વાત ને બા? સાચી વાત.